મારું નામ છે ભાવેશ ટાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એનો અંતિમ દિવસ કાલે હતો આજે પાસાઠ હજાર જેટલા ફોર્મ ભરવાના હતા પેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે પેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સીતામારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રમાં અને રત્ન કલાકારોને ત્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા ત્યારે સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતા વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરવા છે એ ફોર્મને ને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવામાં નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે તો રત્ન કલાકારોને આની જે રજલ પાઠ થયો છે એની વચ્ચે આ પાસાઠ હજાર ફોર્મ ભરવા ખૂબ સરકારે નોંધ લીધા છે બાબત કહી શકાય અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે કલાકાર માટે કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે આ બાબતે અમે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરશું એટલે એમાં સાતથી વધુ રત્ન કરાતા સામે પાંચ હજાર એમાં એ એ જ કહેવા માંગીશ કે સમયગાળો ઓછો હતો અને સરકાર રત્ન કલાકારો અસમંજસમાં હતા કે ફોર્મ ક્યાં જમા કરાવવા અને જે સ્થિતિ હતી કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી જે સરકારી ગાઈડલાઈન્સ આપી હતી કે સ્કૂલોએ ફોર્મ જમા કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલવા તો અમુક સ્કૂલો એવી પોતાની મનમાનીથી છેલ્લે છેલ્લે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલો આ ગાઈડલાઇન્સનું પાલન ન કર્યું એ અંશ અસ્તમંજસ અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાંસઠ હજાર ફોર્મ ભરાવ્યા એટલે ગંભીરતા મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે